તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓ હોબાળો કર્યો છે. GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વિદ્યાર્થીનીઓને ગરબા રમવા ન જવા દેવાના નિર્ણયને લઈને હોબાળો કરાયો છે. દર વર્ષે ગરબા જોવા અને રમવા જવા દેતા હતા, આ વર્ષે નથી જવા દીધા તો વિદ્યાર્થીનીઓનું કહેવું છે અને તેના કારણે તેઓ રોષે ભરાઈ છે. ગરબા રમવા ન જવા દેવાના નિર્ણયથી વિદ્યાર્થીનીઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સમરસ ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓએ હોબાળો કર્યો, કારણ કે તેમને ગરબા જોવા કે રમવા જવા દેવામાં નથી આવી રહ્યા, તેને લઈને આ વિદ્યાર્થીનીઓ વિરોધ દર્શાવી રહી છે. આમ તો દર વર્ષે ગરબા જોવા અને રમવા જવા દેવાતા હોય છે, પરંતુ આ વર્ષે તેમને જવા દીધા નથી, જેના કારણે વિદ્યાર્થીઓની નારાજગી સામે આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ એકઠી થઈને પોતાનો વિરોધ દર્શાવી રહી છે. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સમરસ ગર્લ્સ હોસ્ટેલની આ ઘટના, જ્યાં વિદ્યાર્થીનીઓને ગરબા રમવા ન જવા દેવાના કારણે તેમણે હોબાળો કર્યો.